ખાતર લાખે મસ્ત નહીં બાજરી સીધાયેલી છે ને હવે કરવું શું મારે? હજી હાવ કપાતર છે, હાવ હાવ ફોડો છે એવો માતાની ચોગન. જો એવી રી ચડે વાડે હોરા હોરા બાઈક ચડે ના વાડ હોરી પડી બે સીધા છેડાવાના છે, કરવા આવતો નહીં. હવે કરવું શું? બે ઉઘડા લાખવાના તોય આવતો નહીં. હવે કરવું શું એનું? મારો ભાગ્યો કામ કરતો નહીં. આ બેઠો ને ભાગ્યો કપાતર. શું તારી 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 કરો છો તમે તો? છેડાવો ને હેડો તને બતાડું. આયો આ ઉકળો લેવાનો રહ્યો, થોડી બે બોડીયું કાપવાની હતી.
હા
આવો ગાંધો હળગાવો તો આમાં શેડાવો, શેડાઈને બે ભાગમાં આઈડિયા વાવો. તમારે આઈડિયા વાવે કપા વાવો છે તો આમાં તો આઈડિયા લાખો ને ઓલા ભાગમાં તો મગફળી કરશે ને બટાકા કરશે ને ગાંઠિયા તો શેડ થશે, શેડ ગાંઠિયા કરશે, ગાંઠિયા કરશે ને પાપડી કરશે.
અઈડા વાવા હે. ગાંઠિયા કરશે, પાપડી કરશે.
ને ઓલા ભાગ આમાં ભાગમાં તો વાવ કપા.
આમાં તો વાવા કપા, આમાં બાજરી.
તમે ઓલી વાડ લોરી તારે હવે લો કતાઈ લો વાડ લોરી તો હવે સડક આવે છેડે લાખ એટલે આપણું બધું કામ થઈ જાય.
હા,
થઈ જાય એટલે બધું કામ થઈ જાય.
મારે વાઢ હોરા રે હે રોટલે થી
એ એટલે ગાણો ભાઈલા હડો આમાં ફૂલા આમાં દેખતા ફૂલા ફલાડે નહીં
પૂરો તો તે કરી લે કે જાય ને હા, મેં ઢાંચ્યું છે.
એવું છે. મેન રાઈ જાય છે ને એવું છે. હા, મેન ભાગી નાખવાનું છે.
મેં ઢાંચ્યું બોરા બોરા ઉપર મેં આવી થોડું અને એના ઉપર.
એ આ શું છે? આ
યા એ આ શું આવ્યું? આ એ કાક છે લ્યા.
પીઠા દી આ હલવાયા હે,
હે, કાક છે લ્યા.
એવું છે.
હા
હવે તાર હલવાયા તાર હવે એ કાલે હલવાયા હવે તાર તોય તોય તોય
હા Amazing!
હરખો રે હરખા લે હરખા તોડ દે તોડ દે કાક છે આ તોડ દે.
લા હે કાક. એ કાક છે.
બોલ શું હળે?